પડવા. તો સાચી શ્રદ્ધાની વાત છે. આ બધું જૂનું થઈ ગયું, હજી જવા દો. આ 5 દી પહેલાની ઘટના કહું, લ્યો. 5 દિવસ પહેલાની ઘટના. આખું સૌરાષ્ટ્ર ગર્વલે આ ભાવનગર અને ભાવનગરનું bavaliyari ધામ, ભરવાડ સમાજ, માલધારી સમાજનું આવડું મોટું આસ્થાનું પ્રતીક નગાલાખા બાપાનો ઠાકર જ્યાં બિરાજામ હાજરા હાજર જાણે વાતો કરશે નગાલાખાના ઠાકર, અને એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાય. ઈસુ બાપુ, રામ બાપુના સાનિધ્યની અંદર ઈસુ બાપુના આશીર્વાદથી ભવ્યાતિ ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાય અને લાખો લોકો ભેગું થયું. આખો માલધારી સમાજ બાપ ભેગો થયો છે. 70,000 બહેનો એ તો ભગવાનની હારે હુડા રાસ કર્યો બાપ, વર્લ્ડ રેકોર્ડ સર્જી દીધો તે દિવસે. કેટલા વર્લ્ડ રેકોર્ડો સર્જાણા. 70,000 બહેનો જાણે એ 5000 વર્ષ પહેલા ભગવાન ઊભો હોય અને ગોપીઓ રાસ કરતી હોય એમ મારી માતા બહેનોએ એ પોતાનો પરંપરાગત પોશાક પહેરીને હુડા રાસ કર્યો બાપ. અને એની અંદર પણ બધાને હતું કે જો ઠાકર આવે, કોઈને કોઈ સ્વરૂપે જો ઠાકર આવે અને દર્શન દે તો માની લેવી કે આ જગતમાં ઈશ્વરનું અસ્તિત્વ છે અને લોકોની શ્રદ્ધાને પૂરી કરવા માટે તેથી મારો કાળિયો ઠાકર વિટોળિયો બનીને બાપ આવ્યો હતો. આવડા મોટા મંડપની અંદર ભયંકર વિટોળિયાના સ્વરૂપે ઠાકર આવ્યો. આવ્યો એટલું નહીં બાપ, આવડો મોટો ભયંકર વિટોળિયો પણ એક વસ્તુનું નુકસાન ને લોકો દર્શન કરે, ભયંકરના મંડપો ઉડાડી દે, ડોમ ઉડાડી દે, એવડા ભયંકર સ્વરૂપની અંદર પણ એક વસ્તુ ક્યાંય કપડું ફાટ્યું નહીં, ક્યાંય ફોચરું કહેવાય હલ્યું નહીં. અને બાપ ઠાકર આવે જો સાચી શ્રદ્ધા હોવી જોઈએ, એટલા માટે કહે.